Visavadar તેમજ કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે આજે 19 જૂને મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. સવારે 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા ચાલશે. વીઆર લાઈવની ટીમ મતદાનની પ્રક્રિયાનું કવરેજ કરવા કડી પહોંચી હતી. કડીના કુંડાળ મતદાન મથક પર પહેલીવાર મતદાન કરતા યુવાનોથી લઈને વૃદ્ધો સુધી તમામ લોકો મત આપવા પહોંચી રહ્યા છે. કડીમાં 2.89 લાખ મતદારો 294 મતદાન મથકો પર પોતાનો મત આપશે.
હું પહેલી વાર મતદાન આપવા આપી રહી છું.
કેવા મુદ્દા ઉપર આપ મતદાન કરી રહ્યા છો અને આપના મતાધિકારનો ઉપયોગ કરશો?
દેશની આનાથી કોઈ બી સેવા થાય કે આપણા મતથી કોઈ બી સારા વ્યક્તિ ચૂંટાઈને અહીંયા સારે એવું સારા ઉમેદવાર મળે ને આપણે ગામનો સારો વિકાસ થાય એના માટે.
હું છેલ્લા 16 વર્ષથી મને મતદાન અધિકાર મળ્યો ત્યારનો વોટ આપું છું અને તમામ નાગરિકોને અપીલ કરું છું કે તમને વોટ આપવાનો જે મોકો મળ્યો છે તો ફરજિયાત તમારો વોટ આપવો જોઈએ.
કુંડાળ એક સેન્સિટિવ એરિયા કહેવાય છે, શું કહેશો?
ના ના, કુંડાળ એવો સેન્સિટિવ નહીં, બધી જગ્યાએ જે રીતે વોટિંગ થતું હોય છે એ જ રીતે અહીંયા કુંડાળમાં પણ શાંતિપૂર્વક વોટિંગ થાય છે.
લોકોને મતદાન વિશે કે સરકાર જે સારી વ્યવસ્થા કરે, સારું બધાને મદદરૂપ થાય એને જ વોટ આપવો જોઈએ, સાચો વોટ આપવો જોઈએ.
કુંડાળ ગામમાં કેટલા વર્ષથી રહો છો?
કુંડાળ ગામમાં વર્ષોથી જ રહીએ છીએ, મારું સાસરું જ કુંડાળ છે.
ગામમાં કેવો વિકાસ છે અત્યારે?
ગામમાં વિકાસ સારો છે અમારે.
અને મતદાન તો ખરેખર બધી જગ્યાએ કરવું જ જોઈએ કે અને સારા માણસને જ આપવું જોઈએ કે જે આપણા ગામનો વિકાસ કરી શકે.
કડી વિધાનસભા પેટા ચૂંટણીનું આજે મતદાન જ્યારે યોજાઈ રહ્યું છે ત્યારે કડીમાં ટોટલ 2,89,927 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે. ત્યારે ટોટલ 294 જેટલા બૂથ મથકો યોજવામાં આવ્યા છે અને તેમાં કહી શકાય કે 106 જેટલા સેન્સિટિવ એરિયા અહીંયા ગણવામાં આવે છે. ત્યારે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત હેઠળ કડીની પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. ત્યારે કડીની જનતા આજે ચાવડા વર્સીસ ચાવડાના જંગમાં કોને પોતાનું સોપાન સોંપે છે અને કોને વિજયી બનાવે છે તે જોવાનું રહ્યું. Dhruv Thakor, Kadi, VR live news.